નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્પણ ગ્રુપ માંજલપુર દ્વારા શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા, પ્રભુ શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રાનું નવનિર્માણ ભવ્ય મંદિરની હિન્દુ પંચાંગ અને તિથિ મુજબ વર્ષગાંઠ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રાનું દર્પણ ગ્રુપ માંજલપુર દ્વારા આયોજન કરાયું હતું. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મની અંદર દરેક તહેવારો, વ્રત, ઉત્સવ હિન્દુ પંચાંગ અને તિથિ અનુસાર જ કરવામાં આવે છે. ત્યારે ગત વર્ષ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પોષ શુક્લ પક્ષના દિવસે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તે સ્થિતિ આ વર્ષે અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આવી છે. ત્યારે આ વર્ષે ઘાટ નિમિત્તે શોભાયાત્રાએ શોભાયાત્રાએ નીકળી હતી અને માંજલપુરના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. ઠેર ઠેર લોકોએ ભગવાન શ્રી રામના પ્રતિમાની દર્શન પ્રતિમાના દર્શન કર્યા હતા અને પુષ્પવર્ષા કરીને ઉષ્માભેર વાતાવરણમાં, ભક્તિમય વાતાવરણમાં જય જય શ્રી રામના જય ઘોષ નાદ સાથે લોકોએ ઝૂમીને સ્વાગત કર્યું હતું.
પ્રભુ શ્રી રામ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર અયોધ્યા ખાતે ગયા વર્ષે બનાવવામાં આવ્યું હતું. આજે એની વર્ષગાંઠ છે. ગયા વર્ષે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દ્વાદશી પૌષ શુક્લ પક્ષ દ્વાદશીના તિથિ અનુસાર આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. એના ભાગરૂપે માંજલપુર દર્પણ ગ્રુપ દ્વારા અને અમારા મિત્ર શિવમગીરીના માર્ગદર્શન હેઠળ અને એમના આગેવાની આ શોભાયાત્રા નીકળી છે માંજલપુર કોતર તલાવડી ખાતે. આપણે સૌ કોઈ જાણે છે કે દરેક હિન્દુ ધર્મનો દરેક તહેવાર, એ વ્રત હોય, ઉત્સવ હોય, કોઈ કોઈ પણ તહેવાર હોય, એ હિન્દુ પંચાંગ અનુસાર અને હિન્દુ રીતિ રિવાજ અને તિથિ અનુસાર ઉજવવામાં આવે છે. પછી ગણપતિ હોય, રક્ષાબંધન હોય, નવરાત્રિ હોય કે અન્ય કોઈ પણ ઉત્સવ. ત્યારે ગયા જાન્યુઆરી ગયા બાવીસ જાન્યુઆરી આ તિથિ હતી, ત્યારે આ વર્ષે અગિયાર જાન્યુઆરી એટલે કે આજે આ તિથિ દ્વાદશીની તિથિ આજે પડે છે. ત્યારે એના તિથિના અનુસાર આજે વર્ષ પૂર્ણ થાય છે. ત્યારે ધૂમધામથી દર્પણ ગ્રુપ અને માંજલપુર વિસ્તારના સામાજિક સંગઠનો મળીને અહીંયા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. આ શોભાયાત્રા સમગ્ર માંજલપુરના મુખ્ય રાજમાર્ગો પરથી ગુજરશે અને ભગવાન જય શ્રી રામના ઘોષથી, ભગવાન શ્રી રામના નારાથી, જય જય શ્રી રામના નારાથી સમગ્ર માંજલપુરમાં ભક્તિમય વાતાવરણમાં ઠેર ઠેર ઉષ્માભર્યું સ્વાગત અમારા વિસ્તારના લોકો કરી રહ્યા છે, પુષ્પની વર્ષા કરી રહ્યા છે અને ખૂબ ધામધૂમથી આ ઉજવણી અમે વર્ષગાંઠની આજે કરી રહ્યા છે. અને ભગવાન શ્રી રામનો આશીર્વાદ અમારા વિસ્તારના અને અમારા સમગ્ર મંડળ અને સામાજિક સંસ્થાઓ અમારા ગ્રુપ સાથે રહે એવી ભગવાન શ્રી રામને અમે પ્રાર્થના કરી છે અને આ શોભાયાત્રા હજુ ચાલુ જ છે.